રશિયાએ એક જ અઠવાડિયામાં ન્યુક્લિયર હથિયાર અંગે બીજું મોટું સફળ પરીક્ષણ કરીને દુનિયાને ચોંકાવી દીધી છે. જી હા, દુનિયાના સૌથી શક્તિશાળી ન્યુક્લિયર ટોર્પિડોનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ પુતિને આ અંગે માહિતી જાહેર કરી છે. પુતિને કહ્યું કે અમે દુનિયાના સૌથી શક્તિશાળી ન્યુક્લિયર પાવર્ડ અંડર વોટર વ્હીકલનું સમુદ્રમાં સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. વીસ મીટર લાંબા આ ટોર્પિડોનું વજન સો ટનથી વધુ છે અને સમુદ્રમાં રેડિયોએક્ટિવ લહેરો પેદા કરીને સુનામી લાવી શકે છે, જે દરિયાકાંઠાના વિસ્તારોને ક્ષણભરમાં નષ્ટ કરી શકે છે. પોસાઇડનની અનોખી વિશેષતા એ છે કે તેની પાસે પોતાનું પરમાણુ બળતણ એકમ છે, એટલે કે તેને રિફ્યુઅલ કરવાની જરૂર નથી અને તે લગભગ અમર્યાદિત અંતર કાપી શકે છે. પુતિને કહ્યું કે આ હથિયાર અમેરિકા અને નાટોના જવાબમાં બનાવવામાં આવ્યું છે, કારણ કે અમેરિકાએ જૂના કરારનો ભંગ કરીને પૂર્વી યુરોપમાં નાટોનો વિસ્તાર કર્યો હતો. આ ટોર્પિડોનું નામ ગ્રીક દેવ પોસાઇડન પરથી રાખવામાં આવ્યું છે, જેને ગ્રીક પૌરાણિક કથાઓમાં સમુદ્ર, ભૂકંપ અને તોફાનોનો દેવ માનવામાં આવે છે. આ એક અઠવાડિયામાં રશિયાની બીજી મોટી સફળતા છે. અગાઉ એકવીસ ઓક્ટોબરના રોજ વિશ્વની પ્રથમ પરમાણુ સંચાલિત ક્રૂઝ મિસાઇલ બુરવેસ્ટનિક નાઇન એમ સેવન થ્રી નાઇનનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તે સમયે એવો દાવો કરવામાં આવ્યો હતો કે આ મિસાઇલ અમર્યાદિત રેન્જ ધરાવે છે.